અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે ઓએનજીસી બ્રિજ નીચે રખડતા ઢોરે અડિંગો જમાવ્યો હતો. બ્રિજ નીચે જ રોડ બ્લોક કરી ઊભા રહેતા પશુધનથી વાહન ચાલકોને અગવડતા ઊભી થઈ રહી છે. વરસાદી માહોલ વચ્ચે વરસાદથી બચવા બ્રિજ નીચે જ આશ્રય સ્થાન બનાવ્યું છે. છેલ્લા બે દિવસમાં પાલિકા દ્વારા દસથી વધુ રખડતા પશુધનને ડબ્બે પૂરવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેર જીઆઈડીસી અને તાલુકા વિસ્તારમાં હાલ રખડતા ઢોરને લઈ વાહન વ્યવહાર ઉપર વિપરીત અસર થઈ રહી છે. એક તરફ શહેરમાં પાલિકા દ્વારા રખડતા ઢોરને પકડવાની કવાયત શરૂ કરી છે. છેલ્લા બે દિવસમાં દસથી વધુ પશુઓને ડબ્બે પૂરવામાં આવ્યા છે. આ વચ્ચે નોટિફાઈડ વિસ્તારમાં હજુ પણ મૂંગા પશુધનને અડિંગો જોવા મળી રહ્યો છે. આ વચ્ચે અંકલેશ્વર શહેરને અડીને આવેલા જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ઓએનજીસી ઓવરબ્રિજ નીચે મૂંગા પશુઓ જમાવડો જોવા મળી રહ્યો છે અને અહીં આખો દિવસ બ્રિજ નીચે પશુઓ અડિંગો જમાવીને બેસી રહે છે તો રોડને અડચણ પણ ઊભી કરી રહ્યા છે. વરસાદી માહોલ વચ્ચે બ્રિજ નીચે વરસાદથી બચવા જ્યાં મૂંગા પશુઓ જાણે ઢોરવાડો ઊભો કરી દીધો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા અહીંથી પણ મૂંગા પશુધનને ડબ્બે પૂરવામાં આવે તેવી સ્થાનિક રહીશો અને વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.